જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બાળકોને પ્રિય એવો નાસ્તો બનાવીશું. જો તમારા બાળકો વેજીટેબલ નથી ખાતા તો જો આ નાસ્તો બનાવીને તમે આપશો તો તે હોશે હોશે ખાશે અને એટલા સોફ્ટ બને છે. આપણે વેજીટેબલના મુઠિયા બનાવવાના છે, તો એટલું વેજીટેબલથી ભરપૂર છે અને બાળકોને પણ બહુ ભાવશે, મોટા પણ ખાઈ શકશે અને બધાને ખૂબ પ્રિય લાગશે. એક વખત તમે બનાવશો તો તમે વારંવાર બનાવશો. એટલે આજે આપણે મસ્ત નાસ્તો બનાવીએ. તો ચલો મારા રસોડામાં આપણે વેજીટેબલના મુઠિયા આજે બનાવીશું સ્વાદિષ્ટ. ઘઉંનો મોટો લોટ લેવાનો, જે આપણે શીરો બનાવીએ છીએ. મોટો લોટ લેવાથી આપણા મુઠિયા ચીકણા નહીં બને. એક કપ ભરીને મેં મોટો લોટ લીધો છે ઘઉંનો. ચણાનો લોટ લઈશું 2 ચમચી, એનાથી બાઇન્ડિંગ સારું આવશે, એટલે 2 ચમચી આપણે ચણાનો લોટ લઈશું. વેજીટેબલ મેં લીધા છે મિત્રો, ગાજર લીધું છે એક, કોથમીર થોડી લીધી છે, પાલક લીધી છે 100 ગ્રામ, 100 ગ્રામ ફ્લાવર લીધું છે, તમે કોબી પણ લઈ શકો. એક કેપ્સિકમ નાનો ટુકડો લીધો છે. તો વેજીટેબલ બધું આમાં નાખી દઈશું. તમે આમાં મકાઈના દાણા પણ નાખી શકો, કોબી નાખી શકો. વેજીટેબલ તમારે જે લેવું હોય એ પ્રમાણે લઈ શકો છો. આ નાસ્તો જો તમારા બાળકો વેજીટેબલ નથી ખાતા તો આ રીતે તમે બનાવીને આપશો તો તે હોંશે હોંશે ખાશે અને મોટાને પણ ભાવશે. આ મુઠિયા એટલા સોફ્ટ બને છે કે દોત વગર પણ ખાઈ શકાય. હવે એમાં મસાલા કરી લઈશું. 1 ટેબલ સ્પૂન લસણ, મરચાં અને આદું લીધું છે. ધાણા જીરું નાખીશું 1 ચમચી, અડધી ટીસ્પૂન હળદર નાખીશું, મરચું 1 ટીસ્પૂન. લીલા મરચાં લીધા છે એટલે તીખાશ તમારે વધારે જોઈએ તો મરચું વધારે પણ નાખી શકો. તલ નાખીશું 1 ટેબલ સ્પૂન. મિત્રો, આમાં તલ એટલા મસ્ત લાગે છે, એનો સ્વાદ બહુ સરસ લાગે છે. હવે એ સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે આમાં દહીં નાખીશું. તમારી જોડે દહીં નથી તો તમે લીંબુનું પાણી પણ નાખી શકો છો. 1 ટેબલ સ્પૂન મેં દહીં લીધું છે.
1 ટેબલ સ્પૂન ગોળ લીધો છે, તો ખાટો મીઠો સ્વાદ મસ્ત લાગશે મુઠિયામાં. તમે ખોળ પણ વાપરી શકો, મેં ગોળ લીધો છે. 2 ચપટી જેટલા છોડા લીધા છે, જે ખાવાના સોડા આવે સાજીના ફૂલ તે લીધા છે, તે આમાં નાખી દઈશું. એનાથી આપણા મુઠિયા સોફ્ટ બનશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પાલકમાં થોડું ખારાશ હોય છે એટલે મીઠું આપણે જોઈને જ નાખવાનું. હવે આ બધું મિક્સ કરી અને મસ્ત લોટ તૈયાર કરી લઈશું. આમાં વેજીટેબલ વધારે આવે છે મિત્રો, એટલે બહુ મસ્ત મુઠિયા લાગે છે. તો તમને જો મારો વિડીયો ગમે તો ચોક્કસથી તમે બનાવજો. બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડું તેલ નાખીશું, 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તમારે આમાં પાણી બિલકુલ લેવાની જરૂર નહીં પડે, કારણ કે વેજીટેબલમાં પાણીનો ભાગ હોય છે, એટલે એનાથી જ આપણો લોટ બંધાઈ જશે. અને કદાચ તમને થોડું કાઠું લાગે તો 1 ચમચી પાણી તમે લઈ શકો છો. હવે આપણે આના બોલ્સ બનાવીશું. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો થોડો તેલવાળો હાથ કરી લઈશું અને મસ્ત બોલ બનાવીશું. સાઈઝ તમારે જેવડી કરવી હોય એવડી કરી શકો છો. દબાઈને બોલ્સ બનાવવાના મિત્રો, એટલે ખુલ્લી ના જાય. તો આ રીતે મસ્ત બોલ તૈયાર કરીશું અને એક કાણાવાળી પ્લેટ લઈશું, એને તેલવાળી કરી અને એના ઉપર ગોઠવી અને પછી આપણે એને વરાળથી બાફીશું. આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લઈએ. આને બનાવતા પણ વાર નથી થતી અને ઓછા તેલમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. કોઈ પણ ચટણી સાથે તમે ખાઈ શકો, એકલા પણ તમને ખૂબ સારા લાગશે. આ તમે એકલા ખાશો મુઠિયા તો પણ બહુ મસ્ત લાગશે. આ રીતે બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. બધા જ બોલ્સ વાળીને તૈયાર કરી લીધા છે. ડીશ મારે થોડી નાની પડશે એટલે હું ડીશ બદલી દઈશ, કારણ કે એમાં થોડી જગ્યા રાખી અને ગોઠવીશું આપણે બોલ્સ. તો જ્યારે કૂક થશે એટલે થોડા ફૂલશે, એટલે થોડી જગ્યા રાખવાની અને આ રીતે બધા ગોઠવી અને પછી આપણે સ્ટીમ કરીશું. એક બાજુ ગેસ ઉપર પાણી મૂકી દેવાનું ગરમ થવા માટે. ગોઠવી દઈએ બધા બોલ્સ. બધા મેં ગોઠવી લીધા છે. એક બાજુ પાણી પણ ગરમ થઈ ગયું છે, તો એમાં આ મૂકી દઈશું.
હવે આને મધ્યમ તાપે આપણે 20 મિનિટ માટે ચડવા દઈશું. 20 મિનિટ કૂક થવા દઈશું. હવે મુઠિયાને 20 મિનિટ થઈ ગઈ છે. આપણા મુઠિયા કૂક થઈ ગયા છે. હવે આને બિલકુલ ઠંડા થવા દઈશું. ગેસ બંધ કરી દઈશું. મુઠિયા હવે ઠંડા થઈ ગયા છે, ફૂલીને ડબલ થઈ ગયા છે. મિત્રો, તમે આને વઘાર કર્યાવાના ખાશો તો પણ એટલા જ મસ્ત લાગશે, સ્વાદિષ્ટ લાગશે. આ રીતે જુઓ કેટલા સરસ સોફ્ટ થયા છે અને વેજીટેબલ વધારે હોવાથી સ્વાદમાં બહુ જ મસ્ત લાગશે. તો તમે વઘાર કર્યાવાના ખાશો ને તો પણ સરસ લાગશે. ચલો, હવે આપણે વઘાર કરી લઈએ. એક કઢાઈમાં તેલ લઈશું, 2 ટેબલ સ્પૂન તેલ લઈશું, એમાં વઘાર નાખીશું, રાઈ નાખીશું. ગેસને ફ્લેમ બિલકુલ સ્લો રાખીશું. થોડા તલ નાખીશું, કોથમીર નાખી દઈશું અને કોપરાની છીણ. મિત્રો, આમાં કોપરાની છીણ બહુ મસ્ત લાગે છે અને તલ પણ એટલો ક્રન્ચી સ્વાદ આવશે તમારે. તો તલ તમારે અને કોથમીર જરૂરથી નાખવાની. હવે આમાં નાખી દઈશું મુઠિયા અને મસ્ત વઘાર કરીશું. જોતો જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત દેખાઈ રહ્યા છે. આને થોડી વાર ચડવી લઈશું. હવે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. ચલો, એક પ્લેટમાં કાઢી લઈશું. જોતો જ મોઢામાં પાણી આવી જાય એવી સુગંધ આવી રહી છે. મિત્રો, તમે આ રીતે જો બાળકો તમારા વેજીટેબલ નથી ખાતા તો આ રીતે બનાવી અને તમે ખવડાવજો અને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. સ્કૂલે જાય બાળકો ત્યારે પણ તમે આપી શકો છો. મેં મુઠિયા કોથમીરની ચટણી સાથે અને ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. કેટલા સોફ્ટ બન્યા છે મિત્રો. એકલું વેજીટેબલ છે અંદર, બહુ મસ્ત લાગે છે. તો આ રીતે તમે બનાવજો અને મારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો અને મારા વિડીયોને લાઈક કરશો અને મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો મિત્રો સાથે શેર કરજો. જય મા હિંગલાજ.